જેતપુરના જયદેવ ગઢવી, એમની આ એક રચના છે, બહુ સરસ મજાની છે. નથી કહેવું પણ કહેવાય જાય છે, નથી કહેવું પણ કહેવાય જાય છે, તમે માનો નહીં તો શું કરું? પોતાના હોય એને પેટમાં બળે, પોતાના હોય એને પેટમાં બળે, તમને સારું ન લાગે તો શું કરું? વળી શકાય તો પાછા વળી જાજો, વળી શકાય તો પાછા વળી જાજો, પછી પછી મુસીબત આવે તો શું કરું? સમજણ આવે છે સંકટ આવ્યા પછી, સમજણ આવે છે પણ સંકટ આવ્યા પછી બહુ મોડું થઈ જાય પછી શું કરું? માયા મિલકત જોઈ વાહ વાહી કરશે સમાજ, માયા મિલકત જોઈ વાહ વાહી કરશે, એનો ભેદ નો જાણો તો શું કરું? જયદેવ કહે બધા અનુભવ કર્યા, જયદેવ કહે ઘણા અનુભવ કર્યા છે, વાત રાખીએ નહીં ધ્યાનમાં તો શું કરું? સરસ મજાની રચના જયદેવ ગઢવી, જેતપુર. જય માતાજી.